જય માતાજી. આજે જેતપુરના કુંઢિયા દ્વારા દાદાગીરી કરવામાં આવી. મેં નથી jivraj kundhiyaનો સપોર્ટ કર્યો કે નથી પરેશ કુંઢિયાનો સપોર્ટ કર્યો કે નથી જેતપુરના કુંઢિયાનો વિરોધ કર્યો. તેમ છતાં જીવરાજભાઈની મેટરમાં મારું નામ લેવામાં આવ્યું કે જીવરાજભાઈને અને પરેશ કુંઢિયાને હું સપોર્ટ કરું છું, બધી એને સલાહ સૂચન હું આપું છું. નથી મારે જીવરાજભાઈ હારે વાત થઈ કે નથી પરેશ કુંઢિયા હારે વાત થઈ. મારી કોલ હિસ્ટ્રી ગમે તે જોઈ શકે, તમે તારે આવો, હું જો બધાને દેખાડીશ. અને તેમ છતાં દેવી પૂજક સમાજ મારી આઈડી Ramji khangarvalaમાં જઈને કોઈ વિડીયો બતાવી દે, કોઈ પોસ્ટ બતાવી દે કે પરેશ કુંઢિયાને કે jivraj kundhiyaને મેં સપોર્ટ કર્યો હોય એવો, તો તમારું ખાડું ને મારું માથું, બરોબર. બાકી હવે થાય સપોર્ટ, હવે સપોર્ટ થાય. અને જે jivraj kundhiya ઉપર આરોપ નાખવામાં આવે છે કે તારી છે, બરોબર, તો જેતપુરના કુંઢિયાઓ તમારી ઉપર તો આરોપ નાખવામાં આવ્યો છે તમારા પોતાના છોકરા પરેશ કુંઢિયા તરફથી કે તમારી પાસે એવો વેદ છે તમારા છોકરાનો કે જે આપણે દેવી પૂજક સમાજમાં ન હાલે. એ વેદ તમારા નેફે તમે બાંધી દીધો અને દેવી પૂજક સમાજને તમે અભડાવી છે, તો આનો જવાબ તમારે દેવી પૂજક સમાજને દેવો જ પડશે, નકર તો તમે આખી દેવી પૂજક સમાજને અભડાવી. આ પરેશ કુંઢિયા કહે છે કે એવો વેદ છે જેતપુરના કુંઢિયા પાસે કે જે દેવી પૂજક સમાજમાં ન હાલે, માતાજીના માંડવામાં અંદર એન્ટ્રી ન થાય, એવો વેદ છે પરેશ કુંઢિયા કહે છે. જો આ પરેશ કુંઢિયા કે એ વાત સાચી હોય તો તમે સમજ દેવી પૂજક સમાજને અભડાવી છે, માતાજીના માંડવામાં તમે બધે અભડાવી છે. જ્યાં જ્યાં તમે સગાવાલામાં જાઓ છો ત્યાં તમે સગાવાલાને અભડાવ્યા છે, તમારે ત્યાં બોલાવીને તમે સગાવાલાને અભડાવ્યા છે અને બધાને સગાવાલાના માતાજીને અભડાવ્યા છે, તમારા માતાજીને અભડાવ્યા છે. તો સાચું ખોટું આ તમારે કરવાનું છે, મારી જેવાનું નામ લીધે સાચું ખોટું નહીં થાય. અને jivraj kundhiyaને વેદ છે તો એના માતાજીને માંડવે ગમે ત્યાં એ સાબિત કરી થઈ જાય ને તે દી એનું થઈ જાય. એવા વેદમાં તો બધું નિવારણ થઈ જાય છે, મોટો બહુ વેદ નથી. અને તમારો જે વેદ છે ને એ તો બહુ મોટો છે, તમને કોઈ નાયતનો દીકરો પાણીનો કરછિયો ન દે. આ વેદ છે ને એ તમે નાયતથી છુપાવ્યો છે. આ તમારો પરેશ કુંઢિયા જે તમારો પોતાનો છોકરો છે ને એ કહે છે, તો આ સાબિત કરો. Ramji khangarvalaનું નામ ખોટી રીતે લીધું ને, હવે જોવો શું થાય છે એ. અને બીજું કે તમે જે deepak chudasamaનો સપોર્ટ લઈને jivraj kundhiyaને પાડવા નીકળ્યા છો ને, એ દેવી દાદાના માંડવા પકડાવે છે, એનું સાબિત છે, મારી પાસે રેકોર્ડ છે, કોલ રેકોર્ડ છે, બધું જ છે. સોલવટનો માંડવો deepak chudasamaએ પકડાવ્યો હતો અને એને તમે સપોર્ટ કરો છો અત્યારે. એટલે જેટલો દેવી દાદાનો દુશ્મન deepak chudasama છે ને એટલા જ જેતપુરના કુંઢિયા છે. અત્યારે બધાય લાઈવવાળા કલાકારને બધાને ધમકી મારે છે, ગરધણીને ધમકી મારે છે. જો લાઈવ કરશો એટલે જયંત પંડ્યાની રેડ પડાવીશ, જે સોલોટમાં એને કરી બતાવ્યું. જયંત પંડ્યાની ધમકી deepak chudasama મારે છે, એ જ તમે ધમકી મારો છો ત્યારે. દીપક ચુડાસમાને સપોર્ટ કરવાવાળા બધા એની જેવા જ હોય. તમે એનો સપોર્ટ લઈને જીવરાજ કુંઢિયાને પાડવા નીકળ્યા છો ને. પણ એટલે deepak chudasama જેવી જ તમારી મનોવૃત્તિ થઈ ગઈ છે. ક્યાંય નાઈતના દીકરાનો માંડવો થતો હોય ત્યાં લાઈવ બંધ કરાવે, કલાકારને ફગાવે અને પછી જયંત પંડ્યાની ધમકી મારે. સોલોટમાં જે કિસ્સો બન્યો ને બધી પ્રૂફ મારી પાસે છે. જેતપુરવાળા એમ કે દેડીને ધારે આવો, એટલે તમારી તેવડી તો સોલરની પેઢી આવી જાઓ. સોલરનો દાદો દીપક ચુડાસમાએ પકડાવ્યો છે, દાદાનો માંડવો. ત્યાં સબૂત હું રજૂ કરું. મારે જેતપુરની દેડીને ધારે મારે શું રજૂ કરવાના છે? દેડીને ધારે માંડવો પકડાણો છે? તમે એવા દીપક ચુડાસમાના હેતુ હિતેશુ હોય તો લેતા આવો સોલર દાદાના માંડવે, એટલે ખબર પડે કે કેવો ખાસો છે. અને અત્યારે દીપક ચુડાસમાથી તમે જીવરાજ કુંઢિયાને સંડોવવા નીકળ્યા છો. jivraj kundhiya ક્યાંય ન સંડોવાય, કાયમ માંડવા થાય છે જીવરાજ કુંઢિયાના. તમારે એમ તેવડું એ બંધ કરીને બતાવો. અસલ મળદના દીકરા હોય ને તો જીવરાજ કુંઢિયાના માંડવા બંધ કરીને બતાવો. તમારી કોઈની તેવડ નથી, કારણ કે દેવી પૂજક સમાજ એને સહાય છે, દાજ બોલાવે છે. બાકી તમારી કરતાં તો તમારા જેવા હાવ આ દીપક ચુડાસમાના ખોરે બેસી ગયેલા ભડવાઓ કરતાં તો લોક હારા જે જીવરાજ કુંઢિયાને સહાય છે. અને jivraj kundhiya ક્યાં તમારી પાસે એમ કહો પૈસા એટલા લઈ લે છે? મને 2 દિવસ પહેલાં વિનુભાઈએ ફોન કર્યો, jivraj kundhiya એટલા પૈસા લે છે, તમે કેમ આ એટલા ઓછા લ્યો છો એમ તમે કેમ ન કહી શકો? અરે ભાઈ, એની કલાના પૈસા લે છે, તમને તમારી પાસે પ્રાણે લઈ જાય છે? તમારે બોલાવો હોય તો બોલાવો. શું કામે બોલાવો જીવરાજ કુંઢિયાને? બીજા 5000 વાળા કલાકારને બોલાવો. તમને મજા આવતી તે પૈસા દેતા છો. jivraj kundhiya એટલા પૈસા લે છે તો એ કલાના પૈસા લે છે. 1 લાખ રૂપિયા લે તો તમે દ્યો તો લે છે. શું કામે તમારે દેવા જોઈએ? બાકી કાયમ પ્રોગ્રામ થાય છે, તમારે તેવડી તો બંધ કરાવો, કોઈની તેવડ નથી. બાકી સવારે 9 વાગ્યાથી ઓપન જીવરાજ કુંઢિયાનો સપોર્ટ. બાકી તમારે જે લોકોને થાય ત્યાં દોડવું અહીંયા આખી રાત દોડી લ્યો. બાકી હવે Ramji khangarvala 5 મહિના પહેલાંનો Ramji khangarvala છે, જોઈ લ્યો ખેલ હવે. જય માતાજી.